ભૂર્યું બેઠું લાગે હે. મારું દીકરું ચૂંટણી ટાણે બહુ ઊંધું હાલતું તું. લાઈ જવા દે. કાબરિયા, શું આવો હોશિયારો થઈને બેઠો હો?
કાંઈ નહીં ડોહલી, આ ધંધામાં થોડુંક ડીંડવાણું થઈ ગયું છે અને તું સરપંચ થઈ ગયો, પણ આમ જો તારામાં મહેનત મેં બહુ સારી કરી છે હો. ક્યાંક ધંધો બંધો સારો હોય ને તો કીજે.
હા હા, મને ખબર છે તે મહેનત બહુ સારી કરી છે, પણ મને હરવવામાં કા. આમ જો આપણે એવું રાખતા નથી, પણ તારી પાસે ધંધો ન હોય ને તો હવારમાં હાવણો લઈ અને આ બજારું મંડીએ બોરવા અને મહિને બે પાંચસો રૂપિયા વાપરવા લઈ જઈએ. હું એમ માનીશ કે મેં ભિખારીને દીધા હતા.
આનું કુટુંબ મોટું અને સરપંચ થઈ ગયો ને તે દીકરાને હવા નથી હમાતી, અને ક્યાંક ઝડપટે લેવો જોઈશે હવે.
મારું બેટું કાંઈ નતું, પણ જીરું વાયું, દવાનો ઘણો ખટકો રાખ્યો તોય કાર્યો આવી ગયો, બધું સાફ થઈ ગયું.
આ ભીમનો ટકારો ઘીરે લાગે, લાઈનો સાહ પીતો જાવ. કા ભીમલા,
આવો સરપંચ આવો, બેહો.
આજ કેમ ઉપાધિ મોય એવું છે? આ મોઢું કેમ પડી ગયું છે?
સરપંચ, જીરું વાયું હતું, મારું દીકરું બધું બગડી ગયું,
એ તમારામાં બુદ્ધિ જ નથી, નકર કોઈ દી જીરા બગડે.
તો શું કરવું?
એ વવાય જ નહીં, વાવો ત્યારે જીરું બગડે નહીં. ભીમલા ભીમલા, તારા રોકા ગામમાં બરસ જાજા.
એ મોટી મોટી કરીમાં તારું કુટુંબ દાદુ છે ને એટલે તું સરપંચ બની ગયો હો, ને તારામાં આટલો નથી.
આમ તો ભીમલા, આટા વિના સરપંચ નો થઈ જાય. એ ધીમે ક્યાંય ગામમાં સભ્યમાં નથી આવતા, સભ્યમાં હાલી શું નીકળ્યો છો?
એ અમારું ઘર કેટલા પછી, અને તમે તો બોરું કુટુંબ છો, હો એક ગુડાણા છો.
ભીમલા, હો ઘર છે પણ સરપંચ કોણ? કાંઈક મારામાં હીસી એવું ત્યારે હું સરપંચ હીશું ને.
એ હારો હતો એને હુરીએ ચડાવ્યો, આ એ વાત છે. તારા હો ઘર વાય તું એક હારો.
એ હોની વાત કરીમાં, હોની વાત કરીમાં. આમ તો ગામમાં કોઈ બુદ્ધિમાં મારી હારે નો હાલે. આમ તો હાલ જાવી ગામમાં અને કોણ કોને ગાડી આમ હલવાડે છે એ પછી જોઈ લેવી.
એ સરપંચ થઈ ગયો છો, પણ હવે હેઠો બેસ, અમારા આજે તું નો હાલ, અમે જાજી જાર બગાડી છે.
ભીમલા, હવે તો આમ તો વટે વાતું છે. હાલ શરત બાંધ હાલ અને હાલ હાલ ઉભો થા.
ઘડીક રે, હું બહાર જતો આવું.
આમ તો ખાઈએ પાછો આવજે.
અરે ખાઈએ.
કાંઈ નહીં તો આ બે ટકાનું ભીમલું મને કઈ દઈ મેર પડે. માજો મને બુદ્ધિ વિનાનો ગણે છે. લે
ભુરિયા, ઉભો ઉભો, તારું કામ છે.
શું કામ છે બોલો ને?
ઓલો ડોહલી મારા ઘીરે આવી અને મોટી મોટી કરતો હતો અને બંધાઈ ગયા શરત. હવે મારે શું કરવું?
શીના શરત ભીમા કાકા?
એ કે હાલ ગામમાં જાય, કોણ કોણને ગાડી એમ નાખે છે.
મારો બેટો ભીમા કાકા, ઈ જેદુનો સરપંચ થયો ને એને હવા નથી હમાતી.
ભુરિયા, હવે એને મારે ગાડી એમ કેવી રીતે નાખવો?
ભીમા કાકા, એને છે ને આજ હવાર હવારમાં મને હોતી ટોસો માર્યો છે. ઈ દીકરાને હલવાડવો તો છે જ. સરપંચના દીકરા, જો તારા સોયત્રા નો કાઢું ને તો મારું નામ ભૂલ્યો નહીં.
મારો દીકરો આ ભીમલાને બોલતા બોલાઈ ગયું છે, પણ હવે ઝાક નથી રહ્યો. હવે તો આ ઘીરે આવે ને તો સારું. કા નીકળી ગઈ ને હવા?
એ હવાનો દીકરો ક્યાં થાય? આ બેઠો થાને.
હાલ આમ જો, પછી મને તું ન કહેતો હો. હાલ.
આ ભીમલો ગયો ને એને ભારે વાર લાગી.
એ ભીમલા ભીમલા, એ મૂર્ખા ગોતવાના ન હોય, ગોતવાના ન હોય. કાંઈ નહીં તો મારા હારે સડાસડી કરીને બેઠો. એ મારી કેટલી આબરૂ છે તને ખબર છે પેલા? આમ જો ભીમલા, ગામમાં સાહેબ આવ્યો લાગે નવો, પણ જોઈએ હવે આપણી વેલ્યુ. કા સાહેબ, ગામમાં નવા આયા લાગો છો?
હા હા,
હું ગામનો સરપંચ.
હે તમે જ સરપંચ છો?
હા હા, હું સરપંચ.
રામ રામ.
સાહેબ, શું આયા તમે અમારા ગામમાં?
એ તમારા ગામમાં છે ને પાંચ જણા ટેમે મુદતે નથી આયા, મારે એટલે આવવું પડ્યું.
આમ જો સાહેબ, હવે તમે ઉપાધિ કરતા નહીં. હવે ગામમાં સરપંચ હું થયો ને એટલે હવે તમારે આવવું જ નહીં પડે.
એ તમારા રોકા દોઢ ડાયા ગામમાં ઓછા સરપંચ હોય, એટલે ડાયાથી વધારે ડાયા હોય ને એને દોઢ ડાયા કહેવાય સરપંચ.
હે હા તે સારું સારું
ભલે ભલે,
સાહેબ, પછી નવરા થાવ ને એટલે ચા પીવા આવજો ઘીરે.
એ હારું હારું.
કા ભીમલા, જોયું ને તને કોણ ઓળખે?
અલે ભીમલા, અલે
મારે નથી જોતું, મારે નથી જોતું,
અલે લે અલે.
ના મારે નહીં.
સાહેબ, આને કાઢ લીધું.
આને કાઢી લીધું તો તારા હાથમાં કેમ આવ્યું? અને તું દેશ પરાયણે તો એ બિચારો લેતો જ છે નહીં. હે હા, બેઠો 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 થા. હે હાલ આમ હાલ.
પણ હું સરપંચ છું,
સરપંચ છો તો પોલીસ વાળાને પાકીટ બઠાવાના. હે તો
મેં ક્યાં બતાવ્યું? આને લઈને દઈ દીધું મને.
ખોટું ખોટું બોલે, ખોટું બોલે. અને હમણે તું કેતો તો કે એકેય કેસ નહીં આવે, હું સરપંચ છું, અને ઈ તારી સામે શું ઈ સોરે? હે લાય પાકીટ લાય. હે સરપંચ થઈ અને તું આ ધંધા માંડ્યો કરવા? હે
ના ના
હાલ આમ વેતો થા. હાલ. પોલીસ ચોકી આવીશ ને ઈ પછી તારી હરખી રિમાન્ડ લેવી છે. હાલ હાલ હાલ.
સાહેબ, સાહેબ, આમ ગામ પછી મારો માં હું સરપંચ, મારી આબરૂ જાય છે.
આબરૂ ની પડી છે. હે તને આબરૂ ની પડી છે એ તું આવા ધંધા નો કરાય. હાલ વેતો થા, વેતો થા તું.
有人。